જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિડીયો ગમે તો જ્યારે પણ જોવો ત્યારે વિડીયો આખો જોજો, કેમ કે આજની વાર્તા ખૂબ જ સરસ અને રસપ્રદ છે. તો ચાલો ચાલુ.
ક્યારેક વિડીયો સરળ લાગતો હોય પણ બહુ બધું જાણવા મળતું હોય છે. તેવું જ ગુંજનના જીવનમાં બે મહત્વના પાત્રો હતા, વિશ્વા અને ઝીલ. એક ડૉક્ટર માટે તેના જીવનના કેટલાક પાત્રો એવી છાપ છોડી જાય છે કે જિંદગીભરનો નાતો બંધાઈ જાય છે. વિશ્વા જ્યારે પ્રથમવાર ગુંજનની હોસ્પિટલમાં આવી તો તેને પણ ખબર નહીં હોય કે આ સંબંધ જીવનભરનો બની રહેશે. અનિકેત તેને એક પતિ તરીકે ક્યારેય નકારતો નહીં. ઉલટાનું જ્યારે જ્યારે પોતાને કોઈ બાળક ન હોવાનો ખાલીપો એને સતાવે ત્યારે એ પોતે બાળક બની તેના મનમાં ખાલીપાને ભરી દેતો અને ગુંજન પણ આ ક્ષણને પાલવમાં ભરી મન મૂકી અનિકેતના ખોળામાં માથું મૂકી રડી લેતી. પણ ક્યાં સુધી? દરેક વખતે તો આ દુઃખ હળવું ના થઈ શકે ને? વળી ક્યારેક તો બંને પોતાના વ્યવસાયના લીધે એકબીજાને મળી પણ ન શકતા. જોકે ગુંજન પોતે પોતાના ડૉક્ટરના વ્યવસાયથી ખૂબ ખુશ હતી. વળી તેને મનગમતા બાળકોના વિભાગમાં જ રહેવાનું કામ મળ્યું હતું. રોજ નવા નવા બાળકોના દુઃખ સામે પોતે પોતાનું સઘળું દુઃખ ભૂલી જતી હતી. એક દિવસની વાત છે. ઇમરજન્સીમાં એક પાંચ વર્ષનું બાળક વોર્ડમાં દાખલ થયું. કોઈ અનાથ આશ્રમનો ચોકીદાર તેને લાવ્યો હતો. તેના સ્વરમાં પીડાનો ભાવ અને આંખોમાં ફફડાટ સ્પષ્ટ દેખાઈ આવતો હતો. તે વારંવાર બાળકીને બચાવવા આજીજી કરતો હતો. ગુંજને તેને આશ્વાસન આપી શાંત પાડ્યા અને બાળકીને વોર્ડમાં લઈ જઈ સારવાર ચાલુ કરાવી. બાળકીને લોહીની ઉલટી થવા લાગેલી. ગુંજને તુરંત સારવાર શરૂ કરી દીધી અને બાળકીને પ્રેમાળ હાથે રમાડવા લાગી. તે સ્વસ્થ થતાં ગુંજને પેલા ચોકીદાર સાથે કેટલીક ઔપચારિક વાતો કરી. તેના પરથી ખ્યાલ આવ્યો કે આ બાળકીનું કોઈ સગું હાજર નહોતું. હજી તો કાલે રાત્રે જ કોઈ તેને સ્નેહ અનાથ આશ્રમના પગથિયા પર મૂકી ગયેલું અને તે હાંફતી હતી ને દયામણી નજરે કોઈને શોધવા મથતી હતી. એક એક ચોકીદારની નજર તેના પર પડી તો તેને પાસે જઈ ત્યાં હોવાનું કારણ પૂછ્યું તો રડતા રડતા એટલું જ બોલી કે પપ્પા મૂકી ગયા, હમણાં આવશે. આ વાતના કલાકો પછી પણ એને કોઈ લેવા ન આવ્યું એટલે હું એને આશ્રમમાં લઈ ગયો અને ત્યાં જ રહેવાનું કહ્યું. પણ આજ અચાનક તેની હાલત વધુ બગડતી જતી હતી અને કોઈ હાજર નહોતું એટલે હું તેને અહીં લાવ્યો. મેં સાંભળ્યું છે કે અહીંના ડૉક્ટર ગુંજન ખૂબ દયાળુ છે. બધા બાળકોનો તે પોતાના બાળકોની જેમ ઉપચાર કરે છે. અચાનક બાળકીના રડવાનો અવાજ આવતા ત્યાં જ વાત અટકી જાય છે. ગુંજન વોર્ડ તરફ દોડી ગઈ.
એ બાળકી કે જેનું નામ વિશ્વા હતું તે જ પીડાથી રડતી હતી. ગુંજને તેને તેડી લઈ વહાલથી મનાવી લીધી. વિશ્વાને વધુ પાંચેક દિવસ હોસ્પિટલમાં રહેવું પડે તેમ હતું. ગુંજને ચોકીદારને ચિંતામુક્ત થઈ નોકરી પર જવા કહ્યું અને વિશ્વા જ્યાં સુધી હોસ્પિટલમાં છે ત્યાં સુધી તેને સાચવવાની જવાબદારી પોતે સ્વીકારીને ચોકીદારને આશ્વાસન આપ્યું. પછી તો વિશ્વાને સાચવવામાં તે પોતાની જાતને પણ ભૂલી ગઈ. રાત થવા છતાં ઘરે જવાનું પણ ભૂલી જતી હતી. અનિકેત ઓફિસેથી ઘરે આવ્યો ને ગુંજનને ઘરમાં ન જોઈ. ક્યારેય એવું બન્યું ન હતું કે અનિકેત આવે ત્યારે ગુંજન ઘરમાં ના હોય. અનિકેતે સ્વસ્થ થઈ અને ગુંજનને ફોન કર્યો. ગુંજન ફોનની રિંગ સાંભળીને ચમકી ગઈ. તેણે જોયું તો અનિકેતનો ફોન હતો. તેને સમયનું ભાન જ ન હતું. પોતે ફોન પર ઔપચારિક વાત કરી પોતે આવે જ છે તેમ કહ્યું, પણ વિશ્વાનો મોહ તેને અટકાવતો હોય તેવું ઊંડે ઊંડે ભાસતું હતું. તે પછી ઘડીભર માટે તે થંભી ગઈ, પરંતુ પછી મનને મનાવી તે ઘરે ગઈ તો પણ તેનું ચિત્ત કોઈ કામમાં લાગતું ન હતું. અનિકેત આ બધું જોઈ રહ્યો હતો. તે તેની આ વ્યાકુળતા સાખી ન શક્યો. પાસે જઈ ગુંજનનો હાથ પોતાના હાથમાં લઈ પૂછ્યું. ગુંજનની આંખોના ખૂણા ભીના થઈ ગયા હતા, પણ તે તરત જ સ્વસ્થ થઈ ગઈ અને અનિકેતને બધી વાત કરી. વાત પૂરી થતાં જ અનિકેત ગુંજનનો હાથ ખેંચી ચાલ્યો. ચાવી લઈ ગાડી હોસ્પિટલ તરફ દોડાવી. ગાડી ઊભી રહી ત્યાં તો ગુંજને દોટ મૂકી સીધી વિશ્વાના બેડ પાસે જઈને અટકી, પણ તે તો અત્યારે દવાની અસરના લીધે ગાઢ નિંદ્રામાં સૂતી હતી. ગુંજન આખી રાત ત્યાં બેસી રહી અને અનિકેત પણ. આવું ગુંજનના જીવનમાં પ્રથમવાર જ બન્યું કે કોઈ બાળક તેને આટલું વ્યાકુળ કરી ગયું હોય. પછી તો જ્યાં સુધી વિશ્વા ત્યાં રહી ત્યાં સુધી ગુંજને તેને પોતાના બાળકની જેમ સાચવી. આ દિવસો તો સરળતાથી પસાર થઈ ગયા, પરંતુ હવે વિશ્વાને હોસ્પિટલમાંથી રજા આપવાનો સમય આવી ગયો. ચોકીદાર વિશ્વાને લઈ આશ્રમ તરફ વળ્યો. આ તરફ ગુંજનની મનસ્થિતિ આમ તેમ ફંગોળાતા સૂકા પાન જેવી થઈ ગઈ હતી. અનિકેત ગુંજનને ઘરે લઈ ગયો ને તેને ખુશ રાખવાની મથામણ કરવા લાગ્યો. એવામાં બારણે ટપાલીએ બેલ મારી. કોઈ કાગળ નીચે સરકાવ્યો. અનિકેતે જોયું તો તે તેના બદલીનો કાગળ હતો. થોડા સમયની વિચારસરણી પછી અનિકેતે ગુંજનને બદલી અંગેની વાત કરી, કેમકે તેના માટે ગુંજનને નોકરી છોડી દેવી પડશે. એક તો વિશ્વાનો વિષાદ અને ઉપરથી મનગમતી નોકરીનો. માંડ માંડ દિવસ પસાર કર્યો, પણ આખી રાતના વિચારો અને જાગરણે અનિકેતને એક આશાનું કિરણ દેખાયું. સવારે અનિકેત ગુંજનને સરપ્રાઈઝ આપવા ગાડીમાં લઈ ગયો. ગાડી કોઈ સામાજિક સંસ્થા પાસે જઈને ઊભી રહી. ગુંજને દરવાજો ખોલી નીચે ઉતરી જોયું તો તેઓ સ્નેહ અનાથ આશ્રમના દરવાજે હતા.
અનિકેતે તેનો હાથ પકડી અંદર ચાલ્યો, પણ ગુંજન હજી આ જ પરિસ્થિતિ પરિચિતતાથી અજાણ હતી. તે દોડતી હોય તેમ ચાલી જતી હતી. તેઓ ઓફિસમાં જઈ ઊભા રહ્યા. સામે ત્યાંના મુખ્ય અધિકારી સાહેબ બેઠા હતા. જો વિડીયો અહીંયા સુધી સાંભળતા હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, કેમ કે લાઇક કરવાનું એકદમ ફ્રી હોય છે. ચાલો આગળ વધીએ. અનિકેતે તેમની સાથે કેટલીક ઔપચારિક વાતો કરી અને એવી રજૂઆત કરી કે તેઓ અહીંથી કોઈ બાળકને પોતાના બાળક તરીકે સ્વીકારવા એટલે કે દત્તક લેવા ઈચ્છે છે. અધિકારીશ્રીએ કેટલીક શરતોવાળું ફોર્મ પણ આપ્યું. અનિકેતે તે ફોર્મ ભરીને તરત પરત પણ આપી દીધું. ગુંજન હજી આ શું બની રહ્યું છે તેને માનવા કે સ્વીકારવાની સુધમાં જ નહોતી. અધિકારીશ્રીએ ફોર્મ જોયું તો એમાં વિશ્વાનું નામ હતું. અધિકારીએ કહ્યું, આ બાળકી હજી એક અઠવાડિયાથી જ અહીંયા આવી છે. તેના માતા પિતાની શોધ ચાલુ છે, તેથી તમે તેને નહીં લઈ જઈ શકો. અચાનક ગુંજનમાં ક્યાંકથી જોમ આવ્યું ને કે તે તે જ બાળક માટે આજીજી કરવા લાગી. અનિકેત પણ તેને સાથ પુરાવવા લાગ્યો, પણ તેમની વાત અમાન્ય જ રહી. અનેક રકઝક બાદ ગુંજન અને અનિકેત દુઃખી હૃદય લઈ ત્યાંથી નીકળી ગયા. જતાં જતાં તેમણે જોયું, આશ્રમના બગીચામાં એક સાતેક વર્ષનું બાળક પતંગિયા પકડવામાં મશગુલ દોડતું હતું. તેને જોઈ ગુંજન થંભી ગઈ. અનિકેત આગળ નીકળી ગયો, પણ પછી ગુંજનને ન જોતા અટક્યો. પાછળ ફરી જોયું તો ગુંજનની આંખો કંઈક બોલી રહી હતી. અનિકેત આ વાત પામી ગયો અને પાછો અંદર તરફ ચાલવા લાગ્યો. અધિકારી પાસે જઈને ફોર્મ પાછું લઈ લીધું અને વિશ્વાના નામ પર ચેકો મારી પેલા બગીચામાં રમતા બાળકનું નામ પૂછ્યું. અધિકારીશ્રીએ તેનું નામ ઝીલ કહ્યું. અનિકેતે ઝીલનું નામ લખી ફોર્મ આપી દીધું અને જલ્દી જ બીજી ફોર્માલિટી પૂરી કરી અને બે દિવસમાં બધી તપાસ કરી ઝીલને અનિકેતને સોંપવાની મંજૂરી મળી ગઈ. પછી ઝીલને લઈને જ અનિકેત અને ગુંજને નવા શહેરમાં પ્રવેશ કર્યો. જૂની યાદો ભૂલાતી ગઈ અને નવા સ્મરણ ઉમેરાતા ગયા. આ વાતને આજે પંદર વર્ષ વીતી ગયા. અનિકેત, ગુંજન અને ઝીલ પોતાની આ નવી દુનિયામાં ખુશ હતા, પણ અનિકેતે એનો વતન પ્રેમ જૂના નગર પા પાછો ખેંચી લાવ્યો. અનિકેતે બદલી માટે રજૂઆત કરેલી અને સંજોગો સારા કે મંજૂર પણ તરત જ થઈ ગઈ. અનિકેતે બદલીના કાગળો ગુંજનના હાથમાં આપ્યા. ગુંજન જેમ જેમ શબ્દો વાંચે છે તેમ તેમ તેના બદલાતા ભાવોને અનિકેત વાંચી રહ્યો. ગુંજન માટે તો આજે નવો દિવસ હતો અને નવો યાદ લઈ આવ્યો હતો આજનો દિવસ. તેઓ પોતાને વતન પાછા ફર્યા ને જૂની યાદોને ફરી જીવનમાં મશગુલ થઈ ગઈ. એક દિવસની વાત છે, ગુંજન અને ઝીલ પોતાના સ્નેહાળ સંબંધોની શરૂઆતને યાદ કરી એકમેકને રાજી થતા જોતા હતા. એવામાં ઝીલે એવી રજૂઆત કરી કે તેણે આશ્રમની મુલાકાતે જવું છે.
પોતાની જીવનભરની આભારી ભૂમિને મળીને કૃતાર્થ થવું છે. ગુંજને તેને જવાની મંજૂરી તો આપી પણ પોતે ફરી શરૂ કરેલા હોસ્પિટલના મનગમતા કામને લીધે પોતે નહીં આવી શકવાનો ખેદ પણ વ્યક્ત કર્યો. જીલ મંજૂરી લઈ આશ્રમ તરફ રવાના થયો. ત્યાં પહોંચતા જ પેલા પતંગિયાનો પકડદાવ ને બગીચાની સુગંધથી તેનો પગ થંભી ગયો. ન જાણે કેટલાય ક્ષણ સુધી તે આમ જ ઊભો રહ્યો. તેને ત્યાં હોવાનું ભાન ત્યારે થયું કે જ્યારે કોઈએ તેને મોટેથી બોલીને જગાડ્યો. જોયું તો સામે એક વીસેક વર્ષની છોકરી પોતાના અલ્લડ અંદાજમાં પૂછી રહી હતી, કોણ છો તમે? કોનું કામ છે? જવાબમાં જીલ પોતાનો ટૂંકમાં પરિચય આપ્યો. આશ્રમના લોકોને મળવાની ઈચ્છા વ્યક્ત કરી અને આશ્રમના બાળકો માટે પોતાના માતા-પિતા તરફથી કેટલીક સોગાત આપવાની પણ મંજૂરી લીધી. થોડી ક્ષણોમાં જ કલાકો જીવ્યાની અનુભૂતિ થઈ. આવી અને ઘરે ગયા પછી પણ તેને ક્યાંય ચેન નહોતું. અને આ વિડીયામાં આગળ શું થવાનું છે એ તમે ઓલરેડી વિચારી જ લીધું હશે, તો જે તમે વિચાર્યું છે બિલકુલ સાચું છે. અને એ જગ્યા સાથે જાણે કોઈ નાતો હોય તેમ ખેંચાતો ગયો અને તે વારંવાર આશ્રમની મુલાકાતે જવા લાગ્યો. એક અદ્ભુત અનુભૂતિ તેને આશ્રમ કરતાંય વધારે પેલી પ્રથમ મુલાકાતવાળી યુવતી પ્રત્યે થવા લાગી. એકબીજાના સંવાદો ક્યારે પ્રણયમાં પરિણમી ગયા તેનું ભાન જ ના રહ્યું. પણ જીલ પોતાના પાલક માતા-પિતા પ્રત્યે ખૂબ વફાદાર હતો, તેથી બધી હકીકત તેઓને જણાવી દીધી. માતા અને પિતાએ પણ જીલની લાગણીને સસ્નેહ સ્વીકારી લીધી. ગુંજને તે યુવતીને પોતાની પુત્રવધુ બનાવવાનો નિર્ણય કર્યો. જીલની સાથે લઈ ગુંજન અને અનિકેત સ્નેહ અનાથ આશ્રમ પહોંચ્યા અને અધિકારીશ્રીને મળ્યા. જૂની યાદો અને વાતો તાજી થઈ ગઈ. એક દિવસ આવી જ રીતે તેઓ વિશ્વાને લેવા આવેલા અને જીલને સાથે લઈ ગયેલા. આજે આવી જ કંઈક આશા સાથે તેઓ આવ્યા હતા. બધી માંડીને વાત કરી અધિકારીએ કંઈ જ વિચાર કર્યા વિના આ સંબંધ પર મોર મહોર મારી દીધી. લગ્નની તારીખ નક્કી થઈ ગઈ. અનિકેત, ગુંજન અને જીલ ત્યાં બહાર પેલી યુવતી પાસે આવ્યા કે જેને તેઓ પોતાના ઘરની લક્ષ્મી તરીકે લઈ જવાના હતા. ગુંજને તો તેને ગળે લગાડી સ્નેહથી વહાલ પણ કર્યું. આ આશ્રમના બધા લોકો આ દ્રશ્યને અનિમેષ નજરે જોઈ રહ્યા હતા. એવામાં ત્યાંનો ચોકીદાર ત્યાં આવી પહોંચ્યો અને ગુંજનને ઓળખી ગયો. ગુંજને તેને વર્ષો પહેલા કરેલી મદદની યાદથી તેની આંખ ભીની થઈ ગઈ. તે ગુંજનનો આભાર માનવા લાગ્યો. ગુંજને તેને જીલના લગ્નની મીઠાઈ પણ આપી. રાજી થતાં એ તેને આશીર્વાદ આપવા લાગ્યો. જતાં જતાં જીલ અને ગુંજનને તેને કંઈક વાત કરતા સાંભળ્યા.
ઝીલના લગ્ન કોની સાથે થવાના તેનાથી અજાણ તેને હકીકતની જાણ થતાં તેને ગુંજનને અટકાવી. ગુંજને તેને રોકવાનું કારણ પૂછ્યું તો બદલામાં તે એટલું જ બોલ્યો, ભગવાન પણ અજબ રમત રમાડે છે. મનુષ્ય જ્યારે કંઈક ઈચ્છા કરે છે ત્યારે તેને નિરાશ કરી પોતાની મરજીનું આપે છે, કેમકે તે જાણે છે કે તેના થકી જ મનુષ્ય પોતાની મરજીનું પામી શકે. અનિકેત અને ગુંજન કાંઈ સમજ્યા નહીં. તેમની આંખોમાં એક દોરો ખાલીપો દેખાઈ આવ્યો એટલે ચોકીદારે કહ્યું કે એક દિવસ જે બાળકને પોતાના ઘરની પુત્રી બનાવવાના સપના લઈ તમે આવ્યા હતા અને નિરાશ થઈ તે આખરે તમારા હેતની જ હકદાર હશે કે આજે તેને પુત્રવધુ બનાવી લઈ જાઓ છો. ગુંજનનું હૃદય બે ઘડી ધબકારો ચૂકી ગયું. તેને વિશ્વાના નામની બૂમ પાડીને તેના તરફ દોડી અને તેને ભેટી પડી. બધી વાતથી અજાણ ઝીલ અને વિશ્વા આ પળોને જોઈ રહ્યા, જ્યારે અનિકેત અને ચોકીદાર કુદરતી કૃપાના નજારાને મન ભરી માણી રહ્યા. લાગણીના સરી ગયેલા પુષ્પો ફરીથી ખીલીને ગુંજનના ખોબામાં સમેટાઈ ગયા. એક તરફ સૂર્ય આકાશમાંથી વિદાય લઈ રહ્યો હતો, પણ ગુંજન માટે તો એ ઉજાસમયી સવાર જ હતી. જાણે કુદરતે જીવનભરની ખુશી એક સાથે તેના ખોળામાં આપી દીધી હતી. વિશ્વા માટે પણ ખૂબ જ આનંદની અનુભૂતિ હતી. અને જો વિડીયો તમે અહીં સુધી જોયો હોય અને જોતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.